અને જો કે વરસાદ હવે બંધ થઈ ગયો છે. મેળા પછી આપણે 2 દિવસ જેવું થઈ ગયું છે, વરસાદ હવે બંધ છે કાંઈક. અને આ રીતનું ખુલ્લું વાતાવરણ છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજનું કાંઈક ખેતીવાડીનું નાનું મોટું મસ્ત મજાનું કામ છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. હાલો ભાઈ, સવારનું શિરામણ કમ્પ્લીટ થઈ ગયું છે. આવી રીતનું છે કાંઈક મરચાં અને આ બાજુ ઘઉંની રોટલી અને ઘી ગોળ.
લુંગી ગાંડા ઠેક્યા, લુંગી તોડી નાખી એમ તો છોકરા લુંગી તોડી નવી નવી લુંગી તોડી નાખી, લુંગી વગેરે.
અને હાલો બધા શિરાવા, સવારનું શિરામણ અમારા ગામડાનું દેશી. અને પછી જઈશું કાંઈક ખડબડ વાઢવા. હાલો ખેડૂત ભાઈ, હવે જઈશું પડામાં. અને સવારમાં તો ઘણું બધું નાનું મોટું કામ હતું અને હવે અત્યારે જવાનું છે ખડ વાઢવા મગફળીના લીંબુના ભડદાની અંદર. તો ચાલો ફટાફટ જઈશું, કપડાં બદલાઈ નાખીએ અને થઈ રવાના. એ ખડ વાઢવા લીંબુના ભડદામાં.
વીડિયો ઉતારતા તો કે પડાનું કહીને પ્યા લાગી.
આમ કોઈ વાઢે, કાંઈક બે જણા આમ વાઢે છે. આ રીતનું કામ હાલે છે. લીંબુના ભડદા ચોખા કરી છે. રામજી શું કરાવી છે? એ
રામજી ભાગની ભાગની તમારે બોલી
જો કે અત્યારે પડામાંથી ઘરે આવ્યો છું અને થોડીક કાંઈક વસ્તુ લેવા નાસ્તાની. અને રામજી શું કરે છે કંઈક બતાવું, ઘરે હતો કઈ વારનો. એટલે પંખો પણ ચાલુ છે. શું કરે છે તારે?
તાવી ગતું તું.
હે,
તાવી, તાવી, ચાવી.
ચાવી બોલને કેમ નથી હાલતી? જામ પડે છે. હાલો ભાઈ, નાસ્તો લઈને જઈશું પડામાં.
સેવદર ખાવા.
પડા અંદર.
હા.
હાલો ભાઈ, હું રામજીભાઈ ત્યાં ગયા હતા નાસ્તાનું લઈને. કા હાલો બધા નાસ્તો કરવા. 11 જો કે 11:30 વાગ્યા છે અને અમુક હાલો નાસ્તો કરી નાખી.
કે ને એટલે છોડી દઈ.
હાલો હાલો ઝટ નાસ્તો કરી લ્યો બધાય.
લાવો લાવો.
ક્યાં રામજી હે? તો કે દે તાર બોનું ને હજીને છોડ્યું ને. હાલો
આમ તું તાર ધરાક ના વીણવાની.
એ નાના પતલું
મારે જેનો બચ્ચો ધરાક વીણે છે.
તે ધરાક છોકરાને ધરાક જ ખાવાની.
મારા બાકી એમ છોકરા આવું કરે, ધરાક તો કે નખાય જ નહીં કોઈ દી. હવે મારા ભાઈ છોડીને છોકરો એમ કરે. મારે બનાવ્યો તો આ મને તો આવડતું નહીં.
બાન આવડે.
મારા બાન નહીં, મારે પડકી સના થઈ
એ રામજી કે તો ખરો, હાલો બધાય નાસ્તો કરવા.
ભૂખ્યા થઈ ગયા હે.
કે તો આપણે ખાવું, બીજાને કેવું? હે.
એમ તો હાથ હમણે.
હાલો આવી કંઈક મગફળી છે આ બાજુ. હાલો નાસ્તો કરવાનું ચાલુ કર્યું છે. હાલો બધાય નાસ્તો કરવા.
લઈ લો.
ખેડૂત મિત્રો, આવી રીતની કંઈક મગફળી છે, મસ્ત મજાની જોકે. અને જોકે મગફળી આપણે જોકે 2.5 મહિનાની થઈ છે, 2.5 મહિનાનો ટાઈમ થયો છે અત્યારે. અને આવી રીતનું જો ખડબડના કંઈક પાથરા પાડી નાખ્યા છે અને આ રીતનું ખડબડ વાટી વાર્યું છે મસ્તનું. લીંબુના હરિયા તો આ રીતે ચોખ્ખા કરી વાર્યા કમ્પ્લીટ. હવે અત્યારે કાલ જો કે કાલ અથવા પમદી દવા મારવાની છે લીંબુની અંદર. હા, હાલો વાટો વાટો ચાટ, હાલો બપોર સીડા પછી. હાલો ખેડૂત ભાઈ, જો કે આપણે અત્યારે આવ્યો છો, મોટર ચાલુ કરવા આવ્યો છો અને હાલો તો મોટર ચાલુ કરી વાળી. બપોરના વાગી ગયા છે, અત્યારે 1 ઉપર થઈ ગયું છે. ચાલો તો મોટર જે ચાલુ કરી વાળી કમ્પ્લીટ. આજ પણ હવામાન મસ્ત મજાનું છે, જો કે વરસાદ આવે એવું, જો કે વરસાદ આવી જાય તો કાંઈ બહુ સારું છે. બાકી વાતાવરણ એકદમ વરસાદનું છે ભાઈ, આ રીતનું મસ્ત મજાનું લોકેશન ભાઈ. આ બાજુ લીલગીરીના ઝાડવા, આવી રીતના કઈ વાડી છે ભાઈ, મસ્તની હો ભાઈ. ચાલો મોટર વહેતી કરી વાળી છે કમ્પ્લીટ. બપોરાનું થઈ ગયું છે કમ્પ્લીટ. અને આવી રીતનું કંઈક બપોરાનું છે, ભીંડાનું શાક ને રોટલી ઘઉંની અને છાશ. આરામથી ખાવા બેસી જાય. જો કે આ થોડુંક બપોરાનું થોડુંક મોડું છે, જો કે 2 વાગવા આવી ગયા છે, એટલે આ થોડુંક બપોરાનું મોડું થઈ ગયું. જો કે માણસો આવ્યા હતા કાંઈક, મારા ભાઈની જો છોડીઓ બી હતી ને મૂકીને આવ્યો જાલીમાં. અને હવે બપોરા કરી લઈ. હા, બપોર પછી પાછા કામે લાગી ગયા છે ઓર્ગોનિક ખાતરમાં. અને જો કે આ રીતના કાંઈ ખારી છોકરીઓ, આ પ્યોર અસલ એક નંબર ઓર્ગોનિક ખાતર છે. આવી રીતનું કાંઈક કામ વહેતું કર્યું બપોર પછીનું. અત્યારે જો કે 3 વાગી ગયા છે. ગાંડું. હાલો ભાઈ, ચા બની ગયો છે બપોર પછીનો આજ કડક મીઠી ચા કાઠિયાવાડી.
તાર પીવાનો રામજી? પીવાનો વાઈટ ખોલે તો જા. પાણી કરશો ઢોરતો નહીં, આમ પાણી કરશો મુકતો હાલે, પણ કાંઈ કામ કરાય.
હાલો ભાઈ, હવે ચા બા પી નાખીએ અને પછી જઈ આપણે પડા બાજુ.
કરશો મુકતા લુગડા બગડે છે.
ચાનો કોટો સડાવી દઈને મજાનો. જો કે સાંજ પડવા આવ્યું છે અને વાગી ગયા છે 7 વાગી ગયા છે અંદાજે. કા રામજી? અને મિત્રો, આજનું કંઈ આવું કંઈ કામ રહ્યું છે અને હવે ઘર બાજુ જઈ અને વાગી ગયા જો કે 6:30 ઉપર થઈ ગયું છે, એટલે કે હવે ઘર બાજુ રવાના થઈ. અને કાંઈક આડું ગા એક બદલાવાની છે, ગા પેલા બદલાઈ.
બદલાવ જઈ. હાથમાં હોટી લીધી છે મિત્રો.
હાલ મને હાલવા માંડ.
હલો ચલો.
હાલો હવે ગા બદલાઈ લે, ઘર બાજુ જવા દઈ. ભાઈ રવા દે તું, વર એટલે હેડાય છે ને વાત જ ન થાય. હાલો ભાઈ, હવે ગા પાછા આવ્યા છે ને ગા બદલાઈ લઈશું હવે. તો ક્યારેક ક્યારેક ગોથા પણ મારે છે થોડાક. અને આવી રીતના હવે ગા જવા દે ઘર બાજુ. જાતો નહીં હોય રાંધવાનું તો ઘામાં ન આવતો ને કે આટી જેટલી છે ને રાંધવાની વાત જ ન થાય ભાઈ. મૂકી દેજે, ચાલતો નહીં, મૂકી દેજે ને પાડશે તને. હા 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 હા.
ગોલી આપલે ગોલી.
હાલો ભાઈ, હવે ગાને ખીલે બાંધી દઈ. હાલો ભાઈ, આજનું કંઈ કામ આવું જ કંઈ કામ હતું ખેતીવાડીનું, જો કે લીંબુના પડદાની અંદર ખડ વાઢવાનું. અને હવે અત્યારે નાહી ધોઈ અને કપડાં બદલાવીને પાછા ફ્રેશ થઈ ગયા છે. અને હવે જો કે સાંજ પડી ગઈ છે. હવે જો કે મિત્રો વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી. અને આવો મસ્ત મજાનો આવી રીતનું કંઈક વાડીનો વ્યૂ છે ભાઈ. જુઓ પાછળ નજારો, એકદમ મસ્ત મજાની સરસ મજાની વાડી છે ભાઈ. આવી રીતે જોરદાર નજારો આવે છે પાછળ, તમે જુઓ છો. હાલો મિત્રો, વિડીયો અહીંયા પૂરો કરશું હવે. રામ રામ, જય માતાજી.